મેંદરડા તાલુકા હેલ્થ ઓફિસ બિલ્ડીંગનું ખાતમુહૂર્ત. હાલ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં ટીએચઓ ઓફિસ કાર્યરત. મેંદરડાના સામાકાંઠા વિસ્તારમાં આલીધ્રા રોડ પર કોર્ટ, પ્રાંત, મામલતદાર કચેરી, marketing yard, G E B, post office, સરકારી ગોડાઉન, ટેલિફોન એક્સચેન્જ વગેરે સહિતની અનેક સરકારી કચેરીઓ આવેલી હોય ત્યારે સરકાર દ્વારા તાલુકા હેલ્થ ઓફિસ માટે નવી બિલ્ડીંગ બનાવવા ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. ટીએચઓ ઓફિસનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મેંદરડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર આવેલા તાલુકા હેલ્થ ઓફિસ જે હાલ કાર્યરત છે, જેના નવનિર્માણ માટે એક પોઈન્ટ અઢાર લાખના ખર્ચે સરકાર દ્વારા નવીનીકરણ થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, જિલ્લા મહામંત્રી હિરેન સોલંકી, પત્રકાર કમલેશ મહેતા, સીટી દેસાઈ, તાલુકા પ્રમુખ પરિત માકડિયા, ગ્રામ પંચાયત સભ્ય કમલેશ સોલંકી, શ્રવણ ખેલવાણી, રાજુ બગડા તેમજ પીઆઈયુના અધિકારી અને ભાજપના કાર્યકર્તાઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું હરેશ ઠુમર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા મેંદરડા તાલુકામાં હેલ્થ ઓફિસની આજે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવેલું, જે આ મેંદરડાથી જે આલીધરા જતા રસ્તા ઉપર અમને જગ્યા ફાળવવામાં આવી છે. મેંદરડામાં બેસવા માટે હેલ્થ ઓફિસ નહોતી, એટલે ટીએસઓ ઓફિસનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. એક કરોડ ને અઢાર લાખ રૂપિયાનું આયોજન છે. બિલ્ડિંગ ઊભું થશે. પૂર્વ મંત્રી દેવાનંદભાઈ સોલંકીના દીકરા અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હિરેનભાઈ સોલંકીના વરદ હસ્તે, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ફરીદભાઈ માકડિયાના વરદ હસ્તે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સૌ આગેવાનો હાજર રહ્યા અને આ મેંદરડાને એક જિલ્લા પંચાયત દ્વારા એક ભેટ મળી છે નવરાત્રિની, એવું કહી શકાય.
અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.